જય માતાજી મિત્રો, તો આજે સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગ વિડીયોની અંદર. તો ગાઈસ, આજે આપણે બનાવવાની છે પાઉંભાજી અને અમારો ભાઈ ક્રિશ જે પાઉંભાજી માટે તેલ નાખે છે. એટલે પહેલાં માલ બનાવવાનો છે, પછી પાઉંભાજી બનશે. એટલે પહેલાં હવે તેલ નાખી દીધું, હવે અંદર નાખશે જીરું. જીરું નાખ્યા પછી થોડી વાર એને બધું મિક્સ કરવાનું. થોડી વાર બધું મિક્સ થઈ ગયા પછી એમાં નાખવાની હળદર. હળદર નાખી દે પછી એને મિક્સ કરવાનું બધું. અને ગાઈસ, તમે જોઈ લેજો કે આજુબાજુ વરસાદ પણ ચાલુ જ છે અને વાતાવરણ પણ ખૂબ ખરાબ છે, તો પણ અમે ચાલુ કરી દીધી છે. ભાઈએ નાખી દીધી હવે હળદર, મિક્સ કરી દે હવે બરાબર કમ્પ્લીટ મિક્સ થઈ જાય એટલે પછી અંદર નાખવાના છે ટામેટા. તો ગાઈસ, હવે ટામેટા નાખી દેવાના છે. હવે અંદર આવશે વટાણા. વટાણા નાખી દેવાના છે, પછી અંદર નાખવાના છે બટાકા અને કરી દેવાનું છે બધું મિક્સ. તો અમારો ભાઈ ક્રિશ ફટાફટ કામ કરે છે, જોઈ લો ગાઈસ. ગાઈસ, જોઈ લો, તો એ ક્રિશ ફટાફટ હવે બટાકા અંદર નાખી દેશે અને બટાકા નાખ્યા પછી એને પણ બધું મિક્સ કરીને એનો રગડો બનાવવાનો. જોઈ લો. ગાઈસ, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો ભાઈએ મિક્સ કરી નાખ્યું. તો ગાઈસ, જોઈ લો, હજી ભાઈ માલ બનાવે છે. આ રીતે અમારી પાઉંભાજીનો માલ બને છે. અને ગાઈસ, અમે તેલ પણ એકદમ શુદ્ધ વાપરીએ છીએ. કોઈક વાર મુલાકાત કરજો તો તમને પણ ખબર પડશે કે અમે કેટલું શુદ્ધ વસ્તુ વાપરીએ છીએ. હા, જોઈ લો ભાઈ, હવે મિક્સ કરવા બધું. જો ગાઈસ, તો કામ ચાલુ જ છે આપણું. અને પછી આપણા ગ્રાહક પણ આવી ગયા છે, એટલે પાઉંભાજી પણ બનાવવાની જ છે. એટલે ફટાફટ ભાઈ માલ બનાવી દે, પછી આપણે પાઉંભાજી બનાવીએ. તો બને રહેજો આપણા બ્લોગની અંદર, આગળ તમને એ પણ જોવા મળી જશે. તો ગાઈસ, જોઈ લો, હવે આપણો માલ તો બની ગયો, પણ હવે આપણો ભાઈ બનાવે છે આપણી ફેમસ લસણની ચટણી. તો બને રહેજો આપણા વિડીયોની અંદર. તો તમે આગળ જુઓ ભાઈ કઈ રીતે આપણી સ્પેશિયલ લસણની ચટણી બનાવે છે. અને ગાઈસ, આપણી લસણની ચટણી ઘરે પથ્થર ઉપર વાટીને બનાવવામાં આવે છે. તો હવે ભાઈએ ટામેટાં નાખી દીધા અંદર. અને આ મસાલો પણ આપણે ઘરે જાતે બનાવડાવીએ છીએ, કોઈ તૈયાર મસાલો વાપરતા નથી.
અને આપણે અહીંયા બધી જ વસ્તુની ચોખ્ખાઈ જોવા મળશે તમને. હા ભાઈ, અંદર નાખી દે લસણની પેસ્ટ. તો ગાઈસ, ભાઈએ અંદર લસણ નાખી દીધું છે, પણ આ ભાઈને હજી લસણની ચટણી બનાવતા ઓછું ફાવે. પણ આપણો ભાઈ રાહુલ જે છે એ પાઉંભાજી બનાવે છે કારીગર, એ જ લસણની ચટણી બનાવશે. અને આપણું ગ્રાહક પણ આવી ગયું છે. ગ્રાહક પણ કે ભાઈ કેટલી વાર, ફટાફટ બનાવો. અને આપણી બાજુમાં છે દિલખુશ મસ્તાના પાણીપુરી, એ પણ જોરદાર બનાવે છે ભાઈ. તો કોક દાડો એની પણ મુલાકાત જરૂરથી લેજો. તો ગાઈસ, હવે આપણો ભાઈ આવી જશે રાહુલ લસણની ચટણી બનાવવા, કેમ કે આપણા નેના ભાઈને ઓછી ભાવે છે, એટલે એ ભાઈ હવે આવી જશે. તો બન્યા રહેજો આપણા વ્લોગની અંદર.
આ અમારી સ્પેશિયલ ચટણી બનાવવા જઈ રહ્યા છીએ અમે. અમારો નાનો ભાઈ છે, હજુ શીખવવો છે, એટલે એના જોડે ચટણી મેં પાછી લઈ લીધી. એને માલ બનાવતા પરફેક્ટ આવડે છે, પાઉંભાજી સરસ બનાવે છે. સ્પેશિયલ ચટણી એને હજુ શીખવાનો થોડો ટાઈમ છે. આ અમારો સ્પેશિયલ મસાલો છે જે અમે ઘરે બનાવીએ છીએ. આ મરચું કાશ્મીરી મરચું યુઝ કરીએ છીએ. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ છીએ અને આ ખપકો ભરીને કોથમીર નાખી દીધી ને પાણીનો છંટકાવ કર્યો અને એને આપણે થોડી વાર ધીમા ગેસે ઉકાળીશું. પાણી એ રીતનું નાખીએ છીએ કે બધું મિક્સ થઈ જાય અને ગરમ ઉકળી જાય ને ત્યાં સુધી એ રીતનું પાણી નાખવું આપણે. જો ગાઈસ, ચટણીની બધી વસ્તુ આપણે નાખી દીધી છે અને સાથે આપણે કોલસા ઉપર શેકેલો રીંગણનો ભટ્ટો મૂક્યો છે. આ બધું જ મિક્સ કરીને આપણી સ્પેશિયલ ચટણી તૈયાર કરવામાં આવ્યું છે. જો પીસી જવામાં આવે છે. જો ગાઈસ, આપણા કસ્ટમરનો ફોન આવી ગયો છે. આપણા કસ્ટમરનો ફોન બી ચાલુ થઈ ગયો છે. હલો, બોલો અંકલ. Okay okay. જો આવી વરસાદની સિઝનમાં આપણે 12 વાગ્યાનો ઓર્ડર આવી ગયો છે. ચાલુ વરસાદમાં કોઈ આપણા કસ્ટમર રોકાતા નથી. આપણી ચટણીમાં જો એકદમ પ્યોર ઘરે ચટણી બનાવો છો ને એ જ રીતની બને છે. ખાલી પથ્થરની જગ્યાએ આપણે તવામાં યુઝ કરીએ છીએ, બીજું કોઈ જ ફરક પડતો નથી અહીંયા. તો ગાઈસ, આપણા કસ્ટમરો ચાલુ થઈ ગયા છે અને આપણી પહેલી ભાજી બનવા જઈ રહી છે. જો આ તેલ નાખ્યું, તેલની ચોખ્ખાઈ જો, આપણા લારીની તેલની ચોખ્ખાઈ જોઈ લો. આ નાખ્યું છે શિમલા ટમાટર મિક્સ નાખ્યું છે.
હા,
એને થોડું તેલ ગરમ થવા દેશું આપણે.
વીડિયો.
એકદમ ફ્રેશ બનાવેલી ચટણીને આપણે પીસી થોડી નાખીએ છીએ.
તનાને લેવાની છે, તનાને લેવાની છે.
જો આપણો ઘરનો બનાવેલો તાજો મસાલો નાખી દીધો છે. સ્વાદ અનુસાર મરચું નાખી દીધું છે.
ટિફિન લેવાની છે.
ના, હળદર નાખી છે.
ના, મસાલો ખાઓ.
જો ગાઈસ, આપણે પાઉંભાજીનું કોઈ પણ કલર કે એવું કોઈ નાખવામાં આવતું નથી. એકદમ પ્યોર વસ્તુ, સાદી અને સિમ્પલ વસ્તુ બનાવવામાં આવે છે.
મારા દાદા માટે શું
જો ગાઈસ, આપણી લસણ ને બધી પેસ્ટ ને મરચું નાખ્યા પછી એકદમ તૈયાર કરવામાં આવે છે. અને જો આગલે વખતે તમે જોયું હતું, આપણા નાના ભાઈએ માલ બનાવ્યો છે, એ જ માલ સ્વાદ અનુસાર નાખવામાં આવે છે.
થોડી પોણી પોણી નાખ્યો. Bye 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 bye.
જો આપણો નાનો ભાઈ આવી ગયો છે. જો ગાઈસ, આપણી પાઉંભાજી રેડી થઈ ગઈ છે. એની સાથે આપણે થોડા અમારી ભાષામાં કપડાં પહેરાવ્યા છે અને રંગબેરંગી બતાડો.
Bye. આ નાનો આવ્યો, નાનો આવ્યો, આ નાનો છોકરો લીધો.
જોઈ લો, આપણી ભાજી જોઈ લો, એકદમ પ્યોર અને સાદી સિમ્પલ રીતે બનાવવામાં આવી છે. દેખો ગાઈસ, આપણી પાઉંભાજી બનીને રેડી થઈ ગઈ છે. એક ભાજી કરવાની ને સાહેબ?
હા.
જો અમારા પહેલા કસ્ટમરની પાઉંભાજી રેડી કરી નાખી છે. જો અમે ડીશમાં ભરીને આપી દઈએ છીએ હાલ જ. આપણા કસ્ટમર ટેક પાલનપુરથી આવે છે. આપણી લારી પાઉંભાજી છે ને એ પાટણમાં જ છે ને ભાઈ, અમારા પાલનપુરથી સ્પેશિયલ અહીંયા ખાવા આવે છે.
તો ગાઈસ, આપણું એડ્રેસ છે સુભાષ ચોક, ગુંગળી રોડ, એલજી શોરૂમની સામે, દ્વારકાધીશ પાઉંભાજી, પાટણ.